પક્ષીઓની. શેની થીમ ચાલે છે? શેની થીમ ચાલે છે? પક્ષીઓની. તો પક્ષી કોને કહેવાય? હા, સરસ, પોપટ. જેને શું હોય? પાંખ હોય. પક્ષીઓ ક્યાં ઉડે? આકાશમાં. કાગડો, કોયલ, પોપટ, મેના, ચકલી, આ બધા શું હોય? પોપટ. આપણે જેમ મનુષ્ય છીએ, માણસ છીએ, તો આપણે ક્યાં રહીએ? ઘરમાં. ક્યાં રહીએ? ઘરમાં. એમ દરેક પક્ષીઓ છે એને પોતપોતાનું શું હોય? ઘર હોય. એ રાત પડે, જેમ રાત પડે આપણે ક્યાં વયા જઈએ? આપણા ઘરે. એ પક્ષીઓ, પશુઓ, પ્રાણીઓ એ રાત પડે એટલે ક્યાં વયા જાય? પોતપોતાના ઘરે વયા જાય. જો આ કબૂતર છે, આ શું છે? કબૂતર. તો કબૂતર ક્યારે? કબૂતર છે કોઈ સ્કૂલ હોય, કોઈ મકાન હોય, કોઈ બંગલો હોય, ઝાડ હોય, એ ન્યાય એનું શું બનાવે? માળો. માળો. એને આપણે મકાન કહેવાય, ઘર કહેવાય, એમ એના જે પક્ષીઓ બનાવે એને શું કહેવાય? માળો. શું કહેવાય? માળો. પછી આ શું છે? ચકલી. સુગરી. સુગરી કેમ આ રીતના માળો બનાવે? પછી ચકલી છે શું, આ જો ઝાડ ઉપર માળો બનાવે ને. પછી આ રીતે જો ચકલી જ છે, એ જો આવી રીતના શું કરે ખબર? દરજીડો જેને કે ને એ આ રીતના પાનને આ રીતના હાંધીને બનાવે. જો એમાં એનું ઘર છે. પાન હોય ને, જે બે પાન, ઝાડવાના પાન, એમાં એને જો આ રીતના કરીને ઘર બનાવ્યું. પછી બતક છે એ ક્યારે? બતક છે, મગર, માછલી, એ દેડકો, એ બધા ક્યારે? પાણીમાં રહે. સિંહ, વાઘ, એ બધા ક્યારે? જંગલમાં. ઘોડો ક્યારે? ઘરમાં, તબેલામાં. આપણે ઘોડો પાળીએ ને. કૂતરો એ ક્યારે? ઘરમાં. તો એમ દરેક પક્ષીઓ હોય એ પોતપોતાનો શું બનાવે? માળો બનાવે. આવો અલગ અલગ માળો બનાવે. જેમ કબૂતરે ક્યાં બનાવ્યો? ઘરમાં બનાવ્યો. પછી આ સુગરીએ જો રીતના આમ એનો માળો આવી રીતના ગૂંથી ગૂંથીને બનાવે. પછી ચકલીએ બનાવ્યો. તો જ્યાં પક્ષીઓ જે બનાવે એને શું કહેવાય? માળો. શું કહેવાય? પછી આપણે પોપટ, કાગડો એ બધા પાળીએ ને. મોર. મોર ક્યારે ઘરમાં રહે? જંગલમાં રહે. રે ને? આ દરેક પક્ષીઓ પોતપોતાનો શું બનાવ્યો છે? માળો બનાવ્યો છે. શું બનાવ્યો છે? તો આ કબૂતરે ક્યાં માળો બનાવ્યો? ઘરમાં બનાવ્યો ને. બતકે ક્યાં બનાવ્યો? પાણીમાં બનાવ્યો ને. પછી ચકલીએ ક્યાં બનાવ્યો? ઝાડ ઉપર માળો બનાવ્યો.